હીરાની હરાજી માટે મોટે ભાગે દુબઈ કરવામાં આવતી હોય છે, પરંતુ આગામી સમયમાં સુરતમાં કરવામાં આવશે. અમેરિકાએ ભારતમાં લાદેલા ટેરિફ બાદ હીરા ઉદ્યોગમાં મંદીનું મોજું ફરી વળ્યું, વેપાર પર સીધી અસર પડી. ત્યારે અમેરિકા સિવાય વિશ્વના અન્ય દેશો સાથે ઝડપથી વેપાર થઈ શકે તે માટેની કવાયત સુરત ચેમ્બરે હાથ ધરી. સુરતનું ચેમ્બર ઓફ કોમર્સનું પ્રતિનિધિમંડળ બોત્સવાના ગયું હતું. અહીં વૈશ્વિક લેવલે હીરાના વેપાર અંગે ચર્ચા કરવામાં આવી. ચર્ચામાં સુરતના ઉદ્યોગપતિઓએ રફ હીરાની હરાજી સુરતમાં ડાયમંડ બુર્સમાં કરવાની તૈયારી બતાવી. ભારત બોત્સવાના વચ્ચે વેપારની તકોમાં હકારાત્મક અભિગમ જોવા મળ્યો. પરસ્પર વેપાર વધુ મજબૂત કરવા હીરા ઉદ્યોગપતિઓએ ઘર આંગણે રફ હીરાની હરાજી કરવાની વ્યવસ્થા ઊભી કરી છે.
બોત્સવાના દેશના ડાયમંડ સુરતના હીરા બુર્સમાં હરાજી થશે. કયા પ્રકારે આપણી સાથે ચેમ્બર પ્રમુખ ઉપસ્થિત છે, કઈ રીતે બસ બોત્સવાનાના રાષ્ટ્રપતિ સાથે મુલાકાત થઈ અને શું વિચારણા?
નમસ્કાર દર્શક દોસ્તો, હું નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry, Surat. 18 વજનદાર વ્યક્તિઓનું, મોભાદાર વ્યક્તિઓનું પ્રતિનિધિ મંડળને અમે લઈને બોત્સવાનાની મુલાકાતે ગયા હતા. બોત્સવાનાના રાષ્ટ્રપતિ અને સાથે સાથે ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી સાથે પણ આ પ્રસંગે અમારા એક કાર્યક્રમનું આયોજન થયું હતું. ભારતીય કમ્યુનિટી સાથે જ્યારે સંવાદ થયો ત્યારે હીરા ઉદ્યોગે આ વાતને ભારપૂર્વક મૂકી કે જે સુરતની અંદર મૂળ રહેતા લોકો કે જેમણે બોત્સવાનામાં ફેક્ટરીઓ નાખી છે એ લોકોને જો વધારે સગવડ આપવામાં આવે, અને ખાસ કરીને અત્યાર સુધી જે સગવડો ઉપલબ્ધ નહોતી એ ઓક્શનની, પરંતુ હવે જ્યારે સુરતની અંદર સમગ્ર વિશ્વનું ધ્યાન ખેંચી શકે તેવું આકર્ષિત ડાયમંડ બુર્સ બની ગયું હોય ત્યારે એ ડાયમંડ બુર્સની અંદર જ જો હીરાના ઓક્શન કરવામાં આવે તો કદાચ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે બોત્સવાનાને તેમની પ્રગતિની અંદર અને સુરતને તેની પ્રગતિની અંદર ચોક્કસ ફાયદો થાય તેવી શક્યતાઓ અમે રાષ્ટ્રપતિની સમક્ષ રજૂઆત કરી. આ વાત તેમને ગળે ઉતરી પણ છે અને તેઓ સુરત લગભગ 24, 25, 26 જાન્યુઆરીના દરમિયાન આવનાર હોય આ સંદર્ભની અંદર વધુ ચર્ચા કરીને ભવિષ્યની વધારે સારી રૂપરેખા અને યોગ્ય દિશા નક્કી થશે એવું અત્યારે લાગી રહ્યું છે.
હીરા ઉદ્યોગને કેટલો ફાયદો?
હીરા ઉદ્યોગને ફાયદો જ થશે, કારણ કે બોત્સવાનામાં માઇનિંગ જબરદસ્ત છે. એઓની પાસે હીરા છે, ડીબીએસ કંપનીની સાથે એ લોકોની ભાગીદારી છે અને એવા સંજોગોની અંદર કેટલાક હીરાઓ તેઓ ત્યાં રાખે છે અને ત્યાં જ પોલિશિંગ કરાવે છે, કારણ કે ત્યાંના લોકોને રોજગારી પ્રાપ્ત થાય. પરંતુ બાકીના જે હીરાઓ અહીં સુરત આવે છે, જો એ ઓક્શન સુરતથી થશે તો એ હીરાના માંગની અંદર અને હીરાના વેલ્યુની અંદર ખૂબ વધારો થશે એવી શક્યતાઓ નકારી શકાતી નથી.
તો બિલકુલ જોઈ શકાય છે, બોત્સવાનાના ડાયમંડ સુરત હીરા બુર્સ ખાતે ઓક્શન થશે, જેના કારણે હીરા ઉદ્યોગને ફાયદો થશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.